જય માતાજી. આજનો બ્લોગ રાતના 7:30થી કરીએ છીએ. અમે બધા ખેતરમાંથી આવી ગયા છીએ અને અહીંયા જો જમવાનું બધું ચાલી રહ્યું છે. બધા ભેગા થયા છે વેકેશનમાં, એટલે બધા મળીએ. જો બધા જમવા બેઠા છે. જો જમવાનું ચાલી રહ્યું છે સાંજે 7:30. અને અહીંયા શું કરે છે મારા બેન? અહીંયા આજમાં પજુભા, અમારા બે ભાઈઓ અહીંયા બેઠા છે. મારા બેન બધાને પીરસી રહ્યા છે. મારી ભાભી રોટલી બનાવે છે. ભાભી રોટલી બનાવે છે. મારા મમ્મી ભજીયા તરે છે ગરમ ગરમ અને અમે બધા ગરમ ગરમ રોટલી ને ભજીયા બધાને ચાલુ છે પીરસવાનું. એક ભાભી ગયા છે પિયર, એમના ગરબો હતો એટલે પાંચમનું. અને અમારા પજુવાલ બહુ બોલે છે. તમારા કૃપાલભાઈ. ચલો બધા, અમારી બેન કે છે ગોટા ખાવા હોય, ચલો બધા.
ગોટા, ગરમ ગરમ ગોટા.
અને રેલીથી ભાભીના ઘરે જવાનું છે મેં એવું.
અમારા હર્ષભાઈ જમીન ઊભા થઈ ગયા છે. અમારા બીજા અનુભાઈ, જમવાનું ચાલે છે.